નવાપુરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમને વડોદરા શહેર તથા વડોદરા જિલ્લા ગ્રામ્ય તડીપાર કરવામાં આવ્યો. વડોદરા શહેર મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓએ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન શ્રી AP Rathwa સાહેબ દ્વારા સૂચના આપેલ કે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની કામગીરી કરવા કરેલ સૂચના મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HL આહિરનાઓને માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમ લિસ્ટેડ બુટલેગર દેવીપ્રસાદ ઉર્ફે દેવો શંકરભાઈ કહાર, રહેઠાણ નવાપુરા, કહાર મહોલ્લો, શીતળા માતાના મંદિર પાસે, વડોદરા શહેરનાઓને તડીપાર દરખાસ્ત તૈયાર કરી મજકૂર ઈસમને વડોદરા શહેર તથા વડોદરા જિલ્લા ગ્રામ્યમાંથી એક વર્ષ માટે તડીપાર કરી અમદાવાદ શહેર ખાતે મોકલી આપેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.